માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે દસ, દસ વાગે બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગ. શું કર્યું તમે આ બધું?
આમ જો, આ તેના બધા છે.
ભીંડામાં દાણા કાઢ્યા?
હા.
એનું શું કરવાનું છે?
એને તડે ખાવાના.
તળીને ખાવાના?
હા.
આને ભીંડાને?
હા, એમાં પછી જ મજા આવે.
મજા આવે તે હું તું હું ખાસ જ તને ખબર હોય. હાલે, આમાં દાણા કરી નાખ. દક્ષુભાઈ જો નવું કામ ચાલુ કર્યું છે, ભીંડામાં દાણા કાઢવાનું. અને આમ જો વાહે સાયકલ ને આખી ઓસરીમાં કરી નાખ્યું.
મજા આવે છે ગયો.
ચોટી ગયું?
હા.
એ તો ચોટી જ જાય ને ભીંડો અટશો તે.
તો નાખ દઉં ને?
હમ.
નાખ દઉં?
ને નહીં.
તો?
આમાં ભલ્યો, આમાં.
એમાં એમાં શું કરવાનું?
એમાં ભરી લેવાનું.
હમ.
ભરી લીધું?
હા, એને જ નાખવાનું.
ઓકે. દક્ષુભાઈ ઉઠી ગયા? ઉઠી ગયા? આલ્યો તમારા ટૂંકમાં.
દે.
હું લઈ આવી આ?
શેક દે.
ચોકલેટ. હમ, જાય મેં દક્ષુભાઈ આટલું ચોકલેટ લઈ આવ્યા છીએ. દક્ષુભાઈ અમારે ઉઠી ગયા છે નીંદરમાંથી. હા દક્ષુભાઈ, મસ્તીની ચોકલેટ છે. હમ બહુ ભાવે તને? શું કરશો તું? સાયકલ એકશો? સાયકલ નથી આંકવી. આ ભાગ ખાઈ લેજો. ભાગ.
ના, તું ક્યાં જાય છો?
ક્યાંય નથી જાતી. જો હાલ ડબ્બી તોડી દઉં.
તોડી દે ગાડી.
તૂટી ગઈ, લો.
હે?
તૂટી ગઈ.
ક્યાં તૂટી ગઈ?
હું તૂટી ગઈ હો.
હે?
હું તૂટી ગઈ. આ સમોસું કોનું છે? તારું?
ના.
હમ.
ચાસી.
આ ઘી સોડા કોને દીધા?
ગીતા હે.
ગીતા બા કહેવાય. હું
ગીતા હે, ગીતા વેડા.
જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જ છો? તો જો આપણે કારખાનેથી આવતા રહ્યા છીએ અને અત્યારે તો વરસાદ બહુ જ આવે છે અને દક્ષુભાઈ અમારે વરસાદમાં મસ્તી કરે છે. જો દક્ષુભાઈ કેમ મસ્તી કરે છે. એ ભાઈ, હું હે ત્યાં થોડું ઉડાડાય લે, એમ ન હોય, શાન મનું નાવાનું ભાઈ. જોયું ભાઈને કેવી મજા આવે છે નાવાની. વરસાદ તો થોડોક રહી ગયો છે, પણ અત્યારે તો બહુ જ કડાકા ને ભડાકા ને વરસાદ આવતો હતો.